નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 17, જેનું નામ છે મારા સપનામાં આવ્યા હરી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 17મો, જોડકા જોડો, જેમાં પેલું મારા સપનામાં આવ્યા કાવ્યનો પ્રકાર, તો તે ઉર્મી ગીત છે. બીજું મારા સપનામાં આવ્યા કાવ્યના કવિ, તો તેના કવિ છે રમેશ પારેખ. ત્યાર પછી સુબો એટલે થશે પ્રાંતનો વડો અને બહાવરી એટલે થશે બે બાકળી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પાંચમું ગોપીના સપનામાં હરી આવ્યા. છઠ્ઠું હરી ગોપીના મનની દ્વારિકાના સુબા છે. સાતમું ગોપીને હરિએ બોલાવી ઝુલાવી અને વહાલી કરી. આઠમું હરિએ ગોપીના આંસુને લૂછવા જરી. અને નવમું ગોપીએ કંસારનું આંધણ મેલ્યું હતું. ત્યાર પછીનો એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું પ્રશ્ન છે કાવ્ય નાયિકા શા માટે બહાવરી બની? તો કાવ્ય નાયિકા કૃષ્ણને પામવા માટે બહાવરી બની. અગિયારમું ગોપીને સપનામાં આવેલા હરિએ શું કર્યું? તો ગોપીને સપનામાં આવેલા હરિએ પ્રેમથી બોલાવી ઝુલાવી અને તેને પ્રેમ રસમાં તરબોળ કરી દીધી. બારમું કૃષ્ણ કઈ નગરીના રાજા હતા? તો શ્રી કૃષ્ણ દ્વારકા નગરીના રાજા હતા. તેરમું ગોપીના મનની દ્વારિકાના રાજા કોણ છે? તો ગોપીના મનની દ્વારિકાના રાજા શ્રી કૃષ્ણ છે. ચૌદમું કંસાર કરવા મૂકેલા આંધણમાં ઓરી દીધો મેં સંસારમાં કયો ભાવ રચાય છે? તો આ પંક્તિમાં કાવ્ય નાયિકાનો સમર્પણનો ભાવ રચાય છે. પંદરમું હરિ શેમાં મળે તો પણ ગોપી ધન્યતા અનુભવાય છે? તો હરિ સપનામાં મળે તો પણ ગોપીને ધન્યતા અનુભવાય છે. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? તો હરિ મિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. તે ગોપીની સામે મરક મરક હસતા હતા. ગોપી ભાવ વિભોર બની ગઈ, એની આંખમાંથી આંસુ સરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા.
ત્યાર પછી બીજું, ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવ્યા. શ્રી કૃષ્ણે ગોપીને પ્રથમ પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલ કરી. પછી ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા અને તેના આંસુ લૂછ્યા. 18મું, ભગવાનને જોઈ બહાવરી બનેલી નાયિકા શું કરે છે? તો ભગવાનને જોઈ બહાવરી બનેલી નાયિકા માટે એ અવસર મંગળમય બની જાય છે. હરિમિલનના એ મંગળમય અવસરે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિભક્તિમાં ગોપીએ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. ત્યાર પછીનો ઈ 8-10 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો 19મો છે, હરિમિલનને તમારા શબ્દમાં આલેખો. તો ગોપીના સ્વપ્નમાં એક દિવસ હરિ આવે છે. હરિને જોઈને ગોપી બહાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી પોતાની પ્રેમરૂપી ભક્તિમાં તરબોળ કરી દીધી. શ્રી કૃષ્ણ ગોપીની આંખના વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો અવસર ગોપી માટે આનંદનો અવસર બની જાય છે. આ અવસરે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપીએ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ શ્રી કૃષ્ણના મુખમાંથી અરે બહાવરી શબ્દો સરી પડે છે. ત્યાર પછી 20મો કાવ્ય પંક્તિ સમજાવો. આંધણ મેલ્યાતા કંસા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર. તો ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવ્યા એટલે એ અવસર ગોપી માટે મંગળમય બની જાય છે. આ અવસરે સુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે મૂક્યો હતો, પરંતુ હરિની ભક્તિ અને પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપીએ એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો, એટલે કે પોતાનું સમગ્ર જીવન શ્રી કૃષ્ણની ભક્તિમાં સમર્પિત કરી દીધું છે. આમ આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, એ પંક્તિ ગોપીના શ્રી કૃષ્ણ પ્રત્યેના આત્મસમર્પણ ભાવને વ્યક્ત કરે છે. ત્યાર પછી વિભાગ સી, જેની અંદર માગ્યા મુજબ જવાબ આપવાના છે આપણે, જેમાં પેલું છે તેમાં સાચી જોડણી લખવાની છે, તેમાં સુબો છે તે આ રીતે લખાશે. ત્યાર પછી બીજું સમાનાર્થી શબ્દ આપો, તો આંસુ તો અશ્રુ, બહાવરી તો વ્યાકુળ, સખી તો મિત્ર, હરિ તો ભગવાન અને જરી તો થશે સહેજ. ત્યાર પછી સંજ્ઞા ઓળખાવો, જેમાં આંસુ દ્રવ્યવાચક સંજ્ઞા અને સંસાર જાતિવાચક સંજ્ઞા. 24મું પ્રત્યય ઓળખાવો, જેમાં દુવારિકામાં પર પ્રત્યય છે અને સંસારની અંદર પૂર્વ પ્રત્યય છે. 25મું લિંગ ઓળખાવો, જેમાં હરિ છે તે પુલ્લિંગ થશે અને સુબો છે તે પણ પુલ્લિંગ થશે. ત્યાર પછી અલંકારનો પ્રકાર ઓળખાવો, જેમાં પહેલો અલંકાર છે તે અંત્યાનુપ્રાસ અલંકાર થશે. ત્યાર પછીનો 27મું વિશેષણ શોધી તેનો પ્રકાર લખો, જેમાં પહેલામાં મારા સાર્વનામિક વિશેષણ અને બીજામાં પણ મારા સાર્વનામિક વિશેષણ થશે. 28માં સર્વનામ શોધો, જેમાં મેં સર્વનામ થશે. 29મું છે તેમાં તળપદા શબ્દોના શિષ્ટરૂપ, તો મેલિયા તો થશે મૂક્યા, બહાવરી તો બેબાકળી અને જીવતર તો થશે જીવન.
ત્યાર પછી વિરોધી શબ્દ આપો, જેમાં વહાલ તો નફરત, હસવું તો રડવું અને ઊભા તો બેઠા. ત્યાર પછી વાક્યનો કાળ ઓળખાવો. મેં કંસાર કરવા આંધણ મેલ્યું હતું ભૂતકાળ અને મારા સપનામાં આવ્યા હરી તો ભૂતકાળ. ત્યાર પછી નિબંધ લેખન છે. મેં જોયેલું અદ્ભુત સ્વપ્ન. તો એક રાત્રે મને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મેં એક સુંદર પરી જોઈ. પરી મને તેની દુનિયામાં લઈ ગઈ. ત્યાં એક મહેલ હતો. મહેલની પાસે જ એક સુંદર બગીચો હતો. બગીચામાં એક મોટો રંગીન ફુવારો હતો. કેટલાક બાળકો બગીચામાં રમતા હતા. ત્યાં જાત જાતના પંખીઓ કિલોલ કરતા હતા. હું બાળકો સાથે રમવા લાગ્યો. થોડીવાર પછી બાળકો નાચવા લાગ્યા અને ગીતો ગાવા લાગ્યા. મને બાળકો સાથે રમવા, નાચવા અને ગીતો ગાવાની ખૂબ મજા પડી ગઈ. એવામાં એક ધડાકો થયો. રંગીન ધુમાડામાંથી નીકળીને એક રાક્ષસ જમીન પર કૂદ્યો. તેની મોટી મોટી આંખો, મોટા મોટા શિંગડા અને મોટા મોટા દાંત જોઈને બધા બાળકો ડરી ગયા. તે ચીસો પાડવા લાગ્યા અને નાસભાગ કરવા લાગ્યા. રાક્ષસ પણ બાળકોને ડરાવવા લાગ્યો. હું ડરી ગયો, પણ કોણ જાણે ક્યાંથી મારામાં એકાએક હિંમત આવી ગઈ. રાક્ષસના બે શિંગડા પકડ્યા અને પછી તેને જોરથી જમીન પર પછાડ્યો. એની સાથે જ એક ચમત્કાર થયો. રાક્ષસ અદૃશ્ય થઈ ગયો. હું ચીસ પાડી ઉઠ્યો અને પરીને વળગી પડ્યો. ત્યાં તો મારી મમ્મીનો અવાજ સંભળાયો, બેટા, તે એકાએક મોટી ચીસ કેમ પાડી? મારી આંખો ખુલી ગઈ. જોયું તો હું સ્વપ્નમાં હતો. પછી જાગીને મારા સ્વપ્નની વાત મારા મમ્મીને કહી. આ મારું સૌથી યાદગાર સ્વપ્ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 17 મારા સપનામાં આવ્યા હરી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.